નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ રાજપીપળા નગરપાલિકા સભાખંડમાં પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કારોબારી ચેરમેન કુલદીપસિંહ ગોહિલ, ઉપપ્રમુખ ગિરિરાજસિંહ ખેર, મુખ્ય અધિકારી રાહુલ ઢોડિયા, પાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજપીપળા પાલિકા સભાખંડમાં મળેલી બોર્ડ મિટિંગમાં આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બાણું કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. સાથે સાથે છ માસિક, નવ માસિક હિસાબો પણ સર્વાનુમતે મંજૂર થયા છે. જે પણ બાકીના વિકાસના કામો છે તેને બજેટમાં લઈ આગામી સમયમાં રાજપીપળાને નંદનવન કેવી રીતે બનાવાય એ બાબતની ચર્ચા આ સામાન્ય સભામાં થઈ હતી.
આજ રોજ રાજપીપળા નગરપાલિકા દ્વારા બજેટનું બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. રાજપીપળા નગરપાલિકાનું સર્વાનુમતે બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. ત્રેપન કરોડ રૂપિયાનું પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં બજેટ એ રીતે મંજૂર કરવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં જો બ વર્ગમાં લઈ લીધી છે નગરપાલિકાને અને તેમાં જો ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તો એ પણ એની અંદર એડ કરવામાં આવશે.
અને આ બજેટને આધારે હવે આ નવા વર્ષમાં વિકાસના કયા કયા મહત્વના કામો હાથ ધરાશે?
જે પણ રાજપીપળા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી જ્યારથી બેઠી છે ત્યારથી તમે જોઈ શકો છો, વિકાસના કામ અવિરતપણે ચાલી રહ્યા છે. રોડ રસ્તા હોય, પીવાના પાણીની સુવિધા હોય, ગેસ લાઇન હોય કે ભૂગર્ભ ગટર યોજના હોય, તમામ કામો અમે કરેલા છે. અને જે બાકી વિકાસના કામો છે, સભ્યો તરફથી જે રજૂઆતો આવેલી છે તેને અમે બોર્ડમાં મંજૂરી આપેલી છે સર્વાનુમતે અને આવનારા દિવસોમાં એ તમામ કામો થવાના છે. બીજું, શૈક્ષણિક શૈક્ષણિક બાબતને જોઈએ તો આંગણવાડીઓ જે વિસ્તારોમાં જર્જરિત છે કે જે વિસ્તારોમાં ઘણી જૂની થઈ ગઈ છે તે આંગણવાડીઓનું રિનોવેશન અને નવી આંગણવાડીઓ પણ આમાં અમે લીધેલી છે અને આવનારા દિવસોમાં આંગણવાડીનું પણ કામ ખૂબ સારું થવાનું છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.